સમાચારમાં આગળ વાત કરીએ જાફરાબાદની, તો જાફરાબાદ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા શૌર્ય યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે જાફરાબાદમાં ગઈકાલે સાંજના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના 60 વર્ષ પૂર્ણ થતા શૌર્ય યાત્રા બાઇક રેલી સાવરકુંડલાથી પ્રસ્થાન કરી અને ખાંભા થઈ અને જાફરાબાદના ભાડા રોહિશા બલાણા વઢેરા સહિતના ગામડાઓમાં થઈને રાત્રે જાફરાબાદ ત્રિકોણબાગ સર્કલ પાસે પધારી હતી. ત્યાં દુર્ગા વાહિની અને માતૃશક્તિની બહેનો દ્વારા આ યાત્રાનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું. રાત્રે 10 કલાકે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા લોક ડાયરાનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ડાયરાની મોજ માણી હતી.
બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત સહસંયોજક અને આ જે યાત્રા શૌર્ય જાગરણ યાત્રા નીકળી છે, યાત્રાના સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક તરીકે મારું દાયિત્વ છે. આજરોજ જે આ યાત્રા બાબરકોટની અંદર આવી રહી છે, એ યાત્રા 23 તારીખથી પૂરા ભારતભરની અંદર બજરંગ દળ દ્વારા શૌર્ય યાત્રા કાઢવામાં આવી છે. એના એક ભાગરૂપે લાઠીથી જે યાત્રા આપણી આ પ્રસ્થાન થઈ હતી કે જ્યાં હમીરસિંહજી ગોહિલ દેદાજી એમનું જે જન્મભૂમિ એવી પરાક્રમી ભૂમિ ઉપરથી યાત્રાનું જ્યારે પ્રસ્થાન થયું અને ગામે ગામ ફરતી ફરતી આ યાત્રા આજે જાફરાબાદ પ્રખંડના બાબરકોટ ગામે પધારી રહી છે. યાત્રાનો હેતુ એટલા માટે છે કે આ હિન્દુ સમાજના વીર પુરુષો જે પૂર્વમાં થઈ ગયા છે એવા જ આજે આ યુવાનોને પરાક્રમી મહાવીર યોદ્ધાઓ બનાવવા માટેની યાત્રા આ કાઢવામાં આવી છે. હિન્દુ સમાજની અંદર પરાક્રમ, શૌર્ય અને સાહસ રહેલું છે, પણ એમના જે જાગૃતતા માટેની યુવાનોમાં એમના ઐતિહાસિક વારસાને જાગૃત કરવા માટે આ યાત્રા ગામે ગામ ફરી રહી છે. ગામે ગામ હિન્દુ યોદ્ધાઓ તૈયાર કરીને હિન્દુ ધર્મના અને દેશ વિરોધી તત્વોની સામે લડાઈ લડવા માટે યોદ્ધાઓ તૈયાર કરવાનું કામ આ યાત્રા કરી રહી છે. કોઈ પણ દેશની ઉપર આપત્તિ આવે, બેન બેટીઓની ઉપર આપત્તિ આવે, સનાતન ધર્મની ઉપર આપત્તિ આવે, ત્યારે આ બજરંગ દળ છે એ ખંભે ખંભો મિલાવીને આ વિરોધીઓની સામે ચટ્ટાનની તરફ ખડા રહે એટલા માટે યોદ્ધાઓ તૈયાર કરવાનું કામ આ યાત્રાનું છે. આ યાત્રા પૂરા ભારતની અંદર જ્યારે નીકળી રહી છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુઓનો જનસંપર્ક કરીને હિન્દુઓને જગાડવાનું કામ છે.